જૂનાગઢની જેલમાં રહેલા હિરલબા જાડેજા વિરુદ્ધ હવે જૂનાગઢમાં જ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે, જેમાં તેઓએ બાવીસ બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડના નાણાં જમા કરાવ્યા હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. જે મામલે જૂનાગઢ સાયબર ક્રાઇમ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ચોંકાવનારા ખુલાસા અંગે વિગતવાર વાત કરીએ તો જૂનાગઢ સાયબર ક્રાઇમ પોલીસ મથકના પીએસઆઈ એચ જે બારડે પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે પોરબંદર સાયબર ક્રાઇમ પોલીસ મથકે સાયબર ફ્રોડમાં સંડોવાયેલા જૂનાગઢના બેંક ખાતા તથા પેઢીઓ બાબતે તપાસ કરવા જણાવતા તપાસ કરતા હિરલબા જાડેજા અને સાગરીતોએ પ્રતાપભાઈ ભરાડના નામે અહમ કોમોડિટી, પારસભાઈ જોશીના નામે વિઠ્ઠલ પલ્સ કોમોડિટી, ભરતભાઈ સુત્રેજાના નામે ભરત એન્ટરપ્રાઇઝ નામની પેઢીઓ ખોલાવી અને ત્રણેય વ્યક્તિઓ પેઢીઓના નામે જૂનાગઢ જિલ્લાની અલગ અલગ બેંકોમાં બાવીસ ખાતા ખોલ્યા હતા. આથી પ્રતાપભાઈ, પારસભાઈ અને ભરતભાઈની પૂછપરછ કરતા હિરલબા જાડેજા તથા તેના માણસો નૈતિક માવાણી, સચિન મહેતા, હિતેશ ઓડેદરા તથા તપાસ જે ખુલ્લે તેના દ્વારા પૂર્વ આયોજિત કાવતરું રચી પ્રતાપભાઈ ભરાડ, પારસભાઈ જોશી તથા ભરતભાઈ સુત્રેજાને કપટપૂર્વક પ્રલોભન આપી તેઓના નામના ખોટા દસ્તાવેજો તથા ખોટા બિલોના આધારે બોગસ પેઢીઓ બનાવડાવી હતી. ત્યારબાદ પેઢીઓના નામના સિક્કાઓ બનાવડાવી ત્રણેયની જાણ બહાર તેમના નામના જીએસટી નંબર તથા અન્ય સર્ટિફિકેટ કઢાવી, જે સર્ટિફિકેટ ખોટા છે તેવું આરોપીઓ જાણતા હોવા છતાં તેના ખરા તરીકે ઉપયોગ કરી તેના આધારે અલગ અલગ બેંકોમાં એકાઉન્ટ ખોલાવ્યા હતા. લગભગ બાવીસ જેટલા એકાઉન્ટ ખોલ્યા બાદ કપટપૂર્વક ત્રણેય પાસેથી કોરા ચેકોમાં તેમજ આરટીજીએસ ફોર્મમાં સહીઓ કરાવી તે મેળવી લઈ સાયબર ફ્રોડ દ્વારા વિવિધ રાજ્યોમાં અલગ અલગ ભોગ બનનાર પાસેથી છેતરપિંડીથી મેળવેલ રૂપિયા તે રૂપિયા સાયબર ફ્રોડના છે તેવું જાણતા હોવા છતાં જાણીબુજીને બાવીસ બેંક ખાતાઓમાં વારંવાર મેળવી લઈ પ્રોપરાઇટરોની જાણ બહાર બેંક એકાઉન્ટમાંથી નાણાં ઇલેક્ટ્રોનિકના માધ્યમથી ઓનલાઈન ટ્રાન્સફર તથા કેશ વિડ્રોલ કરી રૂપિયાને સગે વગે કરી સાયબર ફ્રોડની ઠગાઈના નાણાંનો આર્થિક લાભ મેળવી ગુનો કરવા અંગે ફરિયાદ નોંધાવી છે. આ બાવીસ ખાતામાં પણ વિવિધ સાયબર ક્રાઇમના કરોડો રૂપિયા જમા થયા હોવાની ચર્ચાઓ ચાલી રહી છે.